સુરત જિલ્લાની મહુવાની પૂર્ણા નદી ગાંડીતુર બની છે. મહુવાથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મહુવા ગામમાંથી પસાર થતો બ્રિજ પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યો છે. પૂર્ણા નદી કિનારે રહેતા એકસો બાર પરિવારોને સાવચેતીના ભાગરૂપે સ્થળાંતર કરી દેવાયા છે. હજુ પણ નદીનું જળ સતત વધી રહ્યું છે.
દક્ષિણ ગુજરાતમાં સવારથી મેઘો મુશળધાર વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા પૂર્ણા નદી ગાંડીતુર બની છે. પ્રશાસન દ્વારા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, તો તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે એકસો બાર લોકોનું સ્થળાંતર કર્યું છે. ઓંડચ, મિયાપુર, બુધલેશ્વર ગામને એલર્ટ કરાયા છે. ફાયર બ્રિગેડ તેમજ પોલીસની ટીમ એલર્ટ પર છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા મહુવાની પૂર્ણા નદી ગાંડીતુર બની છે. મહુવાથી પસાર થતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. આમ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે, તેમજ સ્થાનિકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે નદીના નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી ઘૂસી જતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. દર વખતે નદીના પાણી ગામમાં ઘૂસી જતા હોય છે.
જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તેના લીધે જે આ પૂર્ણા નદી છે, મહુવા તાલુકાના મહુવા ગામની અંદર એના દ્રશ્યો છે જે ભયાવહ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ દ્રશ્યો જોતા એવું લાગે છે કે પરિસ્થિતિ જો ઉપરવાસમાં આવી રીતે જ વરસાદ વરસતો રહ્યો તો વણસી શકે છે. ગામને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. નીચાણવાળા ઘણા ગામોમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે આ જે રીતનું આ ગાંડી તૂર થઈ છે નદીને, જે એનો વહેણ છે તે વહેણ જોતા પરિસ્થિતિ વણસે તેની પૂરેપૂરી સંભાવના છે. આપણી સાથે આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે આજે પૂર્ણા નદીનો જે આ લો લેવલ બ્રિજ છે, ગામનો જે જૂનો બ્રિજ છે તે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે આ બ્રિજ માટે ને ઘણા ગામના આગેવાનો જે અહીંના સ્થાનિક રહીશો છે એવા આપણી સાથે ગામના એક આગેવાન છે જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, આપણે એમની સાથે આ પરિસ્થિતિની ચર્ચા કરીએ. જી, આપનું નામ જણાવો.
મારું નામ જીનેશ ભાવસાર છે. હું મહુવા સીટ પરથી જિલ્લા પંચાયત સદસ્ય છું. હાલ સવાર અગિયાર વાગ્યાથી મને મેસેજ જતા ઉપરવાસથી કે ભાઈ વરસાદ ખૂબ ઘણો છે ઉપરવાસમાં, એટલે મહુવા પૂર્ણામાં પાણી આવવાની શક્યતા છે. અને સાડા અગિયાર વાગ્યા પછી અમે પ્રશાસન સાથે, મામલતદાર અને સરપંચ સાથે કોન્ટેક્ટ કરતા ત્યારે નદી બિલકુલ ખાલી હતી, પરંતુ આ તમે આપ જોઈ શકો છો કે છેલ્લા બે કલાકની અંદર ઘોડાપુર જેવી પરિસ્થિતિ છે અને હાલ અમારો જૂનો પુલ છે એ જૂનો પુલ લગભગ લગભગ પોણા ભાગનો પુલ ભરાઈ ગયો છે અને પાણીની વધવાની હજુ શક્યતા હોય અમે વ્યવસ્થાના ભાગે નીચાણવાળા વિસ્તારને ખાલી કરાવીને સલામત સ્થળે એમને પ્રાથમિક શાળામાં ખસેડી લીધા છે અને એમના માટે જે કે બી જરૂરિયાતની વ્યવસ્થા કરવાની હોય એ કરવા માટેનું અમે સૂચન કરી દીધું છે પ્રશાસનને.
જી, કેટલા ગામોને હમણાં હાલમાં અસર થઈ છે એવું જણાવી શકો?
આ આ પાણીથી અમારા આગળ ગામમાં શેખપુર છે, આ બાજુ બાજુમાં અમારે બુધલેશ્વર છે, મિયાપુર છે, આ બાજુ રાણત છે, ઓણજ છે, આ બધા ગામોના જે અમારા વિસ્તાર છે એમાં પાણીની આવવાની શક્યતા પૂરેપૂરી રહી છે. અગાઉ બી પંદર વીસ દિવસ પહેલા પાણી આવ્યું હતું ત્યારે આ પાણીથી અમને આ મિયાપુર છે, અમારો બુડલેશ્વર છે, ઓણજ છે, એ બધા ગામોના અમારા મહુવા ગામોને ના લોકોને રહેવાસીઓને ખૂબ મોટું નુકસાન થયું હતું.
જી, તો તંત્ર સજાગ થઈ ગયું છે અને કોઈ રીતની પેનિક ન થાય તે માટે તંત્રએ તમામ જરૂરી કાર્યવાહી શરૂ કરી દીધી છે અને હવે રાહ જોવું રહ્યું કે આ પાણીનો ફ્લો ઘટી જાય અને કોઈ મોટી સમસ્યા ન ઉપજે તેની રાહ જોઈ રહી. Mukesh Rajput, India news, Surat.